મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમરેલી જિલ્લાના આંબરડી સફારી પાર્કની મુલાકાત કરી. મુખ્યમંત્રીએ 365 હેક્ટરમાં ફેલાયેલા આંબરડી સફારી પાર્કમાં પ્રકૃતિ વચ્ચે વિહરતા સિંહોને અને આંબરડી પાર્કનો પ્રાકૃતિક વૈભવ પણ નિહાળ્યો. આંબરડી ખાતે સૌપ્રથમ ઇન્ટરપ્રિટેશન સેન્ટરની મુલાકાત કરી, જ્યાં ગીરની ધરતીના ઉદ્ભવથી લઈને સિંહનું ગીરમાં આગમન તથા વિસ્તરણ તેમજ સિંહની ગાથાની ડિજિટલ પ્રસ્તુતિ નિહાળી અભિભૂત થયા હતા. અમરેલી ગીર એ એશિયાટિક સિંહોનું નિવાસસ્થાન છે. સિંહ સંવર્ધન પ્રત્યે જાગૃતિ વધતા સિંહોની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થયો છે. ધારી, ગળધરા, ખોડિયાર મંદિર, ખોડિયાર ડેમ સાઇટ નજીક ધારી ખાતે અમરેલીનું નવું નજરાણું કહી શકાય એવો આંબરડી સફારી પાર્ક છે. 380 હેક્ટર વિસ્તારમાં વિકસિત થયેલ આ સફારી પાર્ક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. દેશ વિદેશથી ગીરની પ્રકૃતિને માણવા અને સિંહ દર્શન માટે આવતા પ્રવાસીઓએ એશિયાઈ સિંહો સહિતના વન્યજીવોને નજીકથી નિહાળવાનો લહાવો બસ સફારી કરીને માણી રહ્યા છે. સફારી પાર્કમાં પ્રવાસીઓની સુવિધા માટે ધારી પૂર્વ વન વિભાગ દ્વારા 2 એસી અને 2 નોન એસી સહિત 5 બસ રાખવામાં આવેલી છે. બસ સફારી દરમિયાન શેલજા નામની સિંહણ અને ગીરનો મોસ્ટ ફેમસ ડાલ્લા મથ્થો સિમ્બા નામનો હાવજ પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સિંહ પ્રેમીઓના જણાવ્યા પ્રમાણે રાજ્ય સરકાર અને વન વિભાગ દ્વારા આ સફારી પાર્કને ખૂબ સારી રીતે વિકસિત કરવામાં આવી રહ્યો છે. આંબરડી સફારી પાર્ક એ સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્યનું ગૌરવ છે. પ્રવાસીઓને ઉત્કૃષ્ટ સુવિધાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે.